જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, ભાઈની બેની લાડલી જે મૂવી આવવાનું હતું એ પિક્ચરનું ટેઝર ક્યારે આવે છે અને કેટલા વાગે આવે છે એ પણ માહિતી આ- આવી ગઈ છે. તો આપણા વિડીયોમાં તમને બતાવવામાં આવશે કે જે ભાઈની બેની લાડલી પિક્ચર આવવાનું હતું એ આજે એનું ટેઝર કેટલા વાગે આવવાનું છે. તો એ મૂવીનું ટેઝર આજે સાંજે સાત વાગે અ, આવવાનું છે યુટ્યુબ પર. તો જોજો કઈ ચેનલમાં આવશે, કેટલા વાગે આવશે, શું છે એ તમે આ વીડિયો જોઈ શકો છો.
નમસ્કાર. આવતીકાલે એટલે કે તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ મારી ફિલ્મ ભાઈની બેની લાડકીનું ટ્રેલર સાંજે સાત વાગે રિલીઝ થવા જઈ રહ્યું છે. તો આ ટ્રેલરને ચોક્કસ તમે જોજો, લાઇક કરજો અને આ ટ્રેલર જોજો, યુટ્યુબ ચેનલ ઉપરથી આવવાનું છે. તો આગળની જે પિક્ચરો મારી તમે પસંદ કરી છે એવી રીતે આ પિક્ચર પણ તમને ખૂબ જ ગમશે અને બહુ સરસ મજાની ફિલ્મ છે. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમની વાર્તા છે, તો ચોક્કસ આ ફિલ્મ તમને પણ ગમશે. તો કાલે બે આઠ બે હજાર ચોવીસના રોજ સાંજે સાત વાગે જોજો, યુટ્યુબ ચેનલ ઉપર આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થવાનું છે. જય માતાજી.
તો મિત્રો, તમે આજે વીડિયો જોયો એમાં વિક્રમભાઈએ કીધું છે કે આ વાગે આટલા વાગે આ ચેનલમાં આવશે. તો તમે જોજો, સપોર્ટ કરજો અને કેવું લાગે એ નીચે કોમેન્ટ કરજો અને વિડીયોને આગળ શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.